જય માતાજી, જય દ્વારકાધીશ. ભટગામ એક ગામડું નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. મિત્રો, ઘણો સમય થઈ ગયો છે આપણે વ્લોગ નથી બનાવ્યો. આજે આપણે વ્લોગ બનાવવાનો છે. હું આવ્યો છું અહીંયા અમારા ગામ ભટગામમાં મારા મામા વેરશીભાઈના વીરપાલભાઈ છે, એના ઘરે દીકરાનો જન્મ થતા અને અમારા પરંપરા મુજબ ડાયરોનો આયોજન, એટલે કે ડાયરો એટલે આયોજન રાખવામાં આવેલ છે. ત્યારે પૂગી આવ્યો છું. આજે જોઈએ કેટલા કોણ કોણ મહેમાન છે, હું હું પોઝિશન છે, હું હું રસોઈ છે, તમને બધું બતાવશું. આવ્યા છે અમે મારા મિત્ર દેવિયાભાઈ અને બધા એની વાડીએ. તો ચાલો મિત્રો, આપણે જઈએ. અટાણે જો અહીંયા બેઠો છું. ઘણો ટાઈમથી વ્લોગ નથી બનાવ્યો અને આગ્રહ બહુ છે વ્લોગ બનાવવાનો, પણ કારણ કે સમય ટાઈમ એવો છે ને, હમણાં ટાઈમ મળતો નથી વ્લોગ બનાવવાનો. પણ આજે એમ થયું કે આ ચાલો તમને બતાવીએ અને એવા આ જો ગાડીઓ એટલી પડી છે. જો દેવીભાઈનું પહેલાં મકાન આવે, પછી આવે વેરશીભાઈ. જો પોતે વેરશીભાઈ ઊભા છે, તમે ઝૂમ કરી બતાવી દઉં. એરિયા જેઠાભાઈ, વેરશીભાઈ, બધા મહેમાન આવી ગયા છે ટાણે. અને આ બધી એની વાડી છે, થોડી ઓલી બાજુ છે ભાઈ, તલ ને છે અહીંયા બધા ફૂલ પડ્યા છે. અને અહીંયા અટાણે જાણે બહુ મોટો પ્રસંગ હોય એવો માહોલ અટાણે થઈ રહ્યો છે અટાણે. અને ચાલો તો મિત્રો બતાવી તમને. અને બારોટ આવ્યા છે, જે અમારા પરંપરા મુજબ સોના ભાગે બારોટ હોય, એટલે એ પોરબંદરથી એની સારી સારી વાતો કરે, સારી સારી વાતો આપણે સાંભળશું. ડાયરો સાંભળે છે ઓલરેડી. રસોડામાં પૂગી આવ્યા છીએ. જો અહીંયા રસોડું થાય ચાલુ છે ટાણે, રોટલી બને છે અહીંયા બધું. અશ્વિનભાઈ છે, દાળ ભાત બધું બને છે ટાણે, તમે જોઈ શકો છો. જો અશ્વિનભાઈ, અમારા દેવિયાભાઈ સગા. હવે આગળ આપણે ડાયરો બતાવીએ. જો બધો દાયરો બેઠો છે અહીંયા. વેરશીભાઈ રામ રામ, કેમ છો? જુઓ, મેં કીધું તને હમણાં ફોન. આ એક યાદી રહી જશે હમણાં જ. જો ગગુભાઈ જામનગરથી પૂગી આવ્યા છે હો ભાઈ. જો આપણે ઝૂમ કરીને લઈ લઈએ.
અર્જુનભાઈ, વિરમભાઈ, કારાબામાં માળી છે બધા, અમરભાઈ, હાડુભાઈ બે રાજાથી પૂગ્યા છે. રામ રામ હાડુભાઈ, કેમ છો? મજામાં? હે, અમારે તો ભાઈ કામ છે, શું કરીએ? જો રાશિભાઈ, મારા લગતી મામા, ખરેખર રામ રામ કર્યો તો. કેમ છે મામા, મજામાં? ટેસુ મામા, રવિભાઈ, બાકી આપણે ગ્રુપના સર્કલના બધા છોકરા છે ટાણે. અમારા રામભાઈ આવી ગયા છે, અમીરભાઈ, ખીતુભાઈ. ઓહો, કેમ છો ખીતુભાઈ, મજામાં? રામભાઈ, કેમ છો? આનંદ ને? તમારે ઇન્ટરવ્યુ ખરેખર લેવું પડે. પછી અમારા શામભાઈ, શામભાઈ રામ રામ. પછી અમારા કોન્સ્ટેબલ એવા ભાઈ, રામ રામ. ભાણુભાઈ, એટલે મારા બાપના ભાણુભાઈ, એટલે મારા તો કેવું પડે એમ. જુઓ, ચાની ચુસ્કી લાગે છે વેજાણભાઈ, મામા લગાવે છે ચાની ચુસ્કી. કારા મામા પછી ચાની ચુસ્કી લગાવે છે. કેમ છો મામા, મજામાં? બસ. બાકી ઓલી બાજુ ડાયરો ઘણો બેઠો છે છાંયે છાંયે, પછી આપણે બનાવશું એ. અરે પણ મુંજે પાટલો હાથ તો નહીં. ના, તા મુંજે કમ હાણે બધી ગણી ના વો દેવીઓ છે મગે મગે. ભીમભાઈ સાહેબ, તમે મામે છો સાહેબ કી છો? સરખા વે, સરખા વે, વચમાં ના આવે.
ઝાલાથી મહેનત કરી છે ભાઈ. જુઓ, જમણવાર બેસી ગયા છે બધા. જુઓ, જમણવાર ચાલુ થઈ ગયું છે. લાડવા છે, પછી સેવ છે, બધા છોકરા જમે છે ને અમારો સમાજ બધા અટાણે રોટલા. હું બેઠો છું. રોટલી, કેરીનો રસ છે. બાળક અમારે બેઠા છે, ભજીયા છે. તો અહીંયા બધો રસોઈના શાક. તો પપ્પુભાઈ બેઠા છે. મોઢું ચડાવી જાય છે પબો પબે જેવો. અમારા રામભાઈ લાડુ બતાવે, બતાવો પાછો બીજી વાર. હા, જુઓ, વાંથી માંજા ગામથી આવ્યા છે. માયાભાઈ નજર રાખીને બેઠા છે. જો, ભજીયા બને છે. આપણે ભજીયા જોઈએ આજે. જો, અશ્વિનભાઈ સારી સેવા આપે. જ્યાં સરખો સીન બનાવી અશ્વિનભાઈનો. હા, વીરપરભાઈ બે ભજીયા. આ બાજુ રોટલી બને છે. દેવાભાઈ.